વડોદરા ગ્રામ્યમાં આવતા સાવલી પોલીસ મથકમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. મહિલા પોતાના ઘરમાં નિંદ્રાધીન હતી તે દરમિયાન એક શખ્સ પ્રવેશ્યો હતો અને તેણીને ઊંઘમાંથી જગાડી હતી. બાદમાં તેના પર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જે બાદ આરોપી ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. આખરે ઉપરોક્ત મામલે પીડિતાએ સાવલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી આરોપીને ઝડપી પાડ્યો છે. વડોદરા ગ્રામ્યમાં આવતા સાવલીમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. સાવલી પોલીસ મથકની હદમાં આવતા વિસ્તારમાં અઢાર એપ્રિલના રોજ મહિલા પોતાના ઘરમાં રાત્રિના સમયે નિંદ્રાધીન હતી, તેવામાં આરોપી પ્રેમકુમાર રાજેન્દ્રભાઈ ભાલિયા અંધારામાં તેના ઘરમાં પ્રવેશ્યો હતો. બાદમાં આરોપીએ મહિલાને હાથ પકડીને ઉઠાડી હતી. આ સમયે આરોપીના હાથમાં મોબાઈલ હતો અને તેમાં ટોર્ચ લાઇટ ચાલુ હતી, જે બાદ મહિલા જાગી જતા તે આરોપીને જોઈ ગયા હતા. તે બાદ આરોપીએ મહિલાને બળજબરીપૂર્વક જમીન પર પાડી દીધા હતા અને તે બૂમો ના પાડી શકે તે રીતે તેનું મોઢું દબાવી દીધું હતું. બાદમાં મહિલાની મરજી વિરુદ્ધ તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. દુષ્કર્મ આચર્યા બાદ આરોપી પ્રેમકુમાર રાજેન્દ્રભાઈ ભાલિયા રહે સાવલી ત્યાંથી નાસી છૂટ્યો હતો. આ ઘટનામાં પીડિતા દ્વારા સાવલી પોલીસ મથકમાં આરોપી પ્રેમકુમાર રાજેન્દ્ર ભાલિયા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે બાદ સાવલી પોલીસે દુષ્કર્મના આરોપી પ્રેમકુમાર ભાલિયાને ઝડપી પાડ્યો છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.